હેલો ગાઈઝ, કેમ છો બધા મજામાં? જય માતાજી બધાને. આજે અમે પાંચવડા આવ્યા હતા સુરાપુરા દાદાના દર્શન કરવા માટે. અહીંયા છેકથી બહુ જ વરસાદ છે, ભયંકર વરસાદ છે. પાંચવડા ગામ જે છે બોટાદથી એંસી કિલોમીટર દૂર છે અને અહીંયા અમારા સુરતન દાદા છે, તો તમે એના દર્શન કરવા આવ્યા છો.
હા,
તમે આજે પાંચવડા આવ્યા, તમને કેવું લાગ્યું? મજા આવી આજે?
અને બહુ મજા આવી. આ દાદાના દર્શન થયા, બધા કુટુંબના ભેગા છે, બહુ મજા આવી ગઈ આજે.
હા.
આવો આનંદ તો એક વખત નથી, એવો આનંદ ના થયો.
કૃષ્ણા, પૂજા, મમ્મી, કાકી, પાછળ હાર્દિક બેઠો છે, કાકા બેઠા છે, કુમાર પણ છે. બહુ બધા લોકો મેં આજે આવ્યા છીએ દાદાના દર્શન કરવા માટે. કાકાને આપણે પૂછીએ કે કાકાને મજા આવી કે નહીં. કાકા, તમે કંઈ કહેવા માંગશો આજે?
બહુ મજા આવી દર્શન કરવાની અને અમારા ગઢિયાના દાદા, પૂરા દાદા, અને આમ બહુ આનંદ થયો એમ. આ દીકરા આજે અમને અહીં લઈને આવ્યા ગાડી લઈને, તો આમ બહુ વધારે પડતો આનંદ થયો.
અચ્છા, તમને કેવું લાગ્યું આજે, કેવી મજા?
અમને બહુ જ મજા આવી બેટા, સરસ. અમને આ દર્શન થયા દાદાના, પૂરા દાદાના, અને બહુ જ મજા આવી.
આ અમારું વ્યાસ કુટુંબનું ગામ છે. અહીંયા ઘણા બધા ઘરો છે વ્યાસ પરિવારના અને તમે જોઈ રહ્યો છો ગામ બહુ સરસ છે અને રસ્તા પણ બહુ સારા છે. સામે જે દેખાય છે તે બહુ જ પાણી છે, નદી છે અને જુઓ તો ફૂલ પાણી છે. વરસાદ બહુ જ ચાલુ છે, સવારનો વરસાદ ચાલુ છે. આજે દર્શન કરવા જ હતા અને ઘણા ટાઈમથી ઈચ્છા હતી પપ્પાની, એટલે અમે લોકો આવ્યા આજે પાંચવડા. અમે જોયું નહોતું, ફર્સ્ટ ટાઈમ જોયું છે. કાકા અને કાકી તો ઘણી વખત આવી ગયા છે. અહીંયા જસદણના રસ્તા ઉપર છે અને અહીંયા બહુ જ વરસાદ પડ્યો છે અને રસ્તા ઉપર બહુ જ પાણી ભરાઈ ગયા છે અને તો પણ કન્ટિન્યુ વરસાદ હજી ચાલુ જ છે. અમે રેસ્ટ કર્યો છે જસદણથી આગળ એક સહજાનંદ રેસ્ટોરન્ટ તરીકે છે, એક હોટલ, બહુ સારી હોટલ છે. બધા લોકો કહેતા હતા કાઠિયાવાડી ખાવું છે, પણ પૂજાની ઈચ્છા પંજાબી ખાવાની હતી, તો પછી અમે અહીંયા સહજાનંદમાં રોકાના છીએ. અમે લોકો હોટલમાં પહોંચી ગયા છીએ અને બધાને પૂછીએ કે કોની કેટલી ભૂખ લાગી. કેટલી ભૂખ લાગી છે તને કુમાર, તમને?
બહુ બધી ભૂખ લાગી છે.
આ બંને જણા ડિસાઈડ કરે છે કે શું મગાવવું શું નહીં. ખાવાનું છે તો અમે કે જ ખાવાનું છે.
મને તો બહુ ભૂખ લાગી, હવે રહેવાતું નથી.
મમ્મી તને?
જોરદાર.
હા ભાઈ, આ સવારના
ભયંકર લાગે છે. બસ પંજાબીની રાહ જોઈ રહી છું હવે.
બધા લોકોએ જમી લીધું છે અને હવે અહીંયાથી અમે પાછા બોટાદ જઈએ છીએ. ખાવાનું બહુ સારું હતું અહીંયા અને વરસાદ કન્ટિન્યુ ચાલુ જ છે. અમે અત્યારે ઇન્દોરગઢ પહોંચ્યા છીએ અને સામે જોવો છો પહાડ ઉપર પણ એક સરસ એવું મહેલ જેવું બનાવેલું છે. તો ફાઇનલી અમે ઘરે આવી ગયા છીએ અને હજી વરસાદ ચાલુ જ છે અને અમદાવાદથી પણ કોલ હતો કે ત્યાં પણ બહુ વરસાદ છે. તો હવે હું બધાને પૂછીશ કે આજનો દિવસ કેવો રહ્યો અને કે બધાને કેવી મજા આવી. હવે પહેલાં આપણે કાકીને જઈને પૂછશું કે આજનો દિવસ કેવો રહ્યો. તો કાકી પાસે આવ્યા છીએ આપણે. કાકી, આજે કેવો રહ્યો તમારો દિવસ?
આજે બહુ સરસ બેટા દિવસ રહ્યો, બહુ મજા આવી, એન્જોય કરી, બહુ મજા આવી અને દાદાના દર્શન બહુ મસ્ત થયા અને અત્યારે હવે અમે ઘરે આવી ગયા.
વરસાદ કેવો હતો આજે?
અરે વરસાદ તો બહુ જ હતો, રોડ માથે પાણી ચાલ્યા જતા હતા, તોય પણ મજા આવી.
હા, કે કીધું આજે બહુ મજા આવી. હવે આજે હાર્દિક જે છે આજે ગાડી ચલાવી જ નહોતી અને આજે પાછળ બેઠો, તો આપણે એને પૂછશું કે આજે એનો દિવસ કેવો રહ્યો હતો. હાર્દિક, આજે કેવો રહ્યો?
હા, બહુ
તારે મજા આવી આજે?
બહુ મજા આવી, પણ વરસાદના થોડા ખાડા પડી ગયા હતા તો પાછળ બેસવાથી થોડુંક દુવિધા થઈ છે, પણ મજા આવી.
ખાડો હોય કે કૂદો નહોતો પણ હાર્દિકે તો કીધું કે પાછળ ખાડાનું ઉદાહરણ આપ્યું, પણ ખાડો આજે કઈ આવ્યો જ નહોતો. પાછળ હવે કાકાને પૂછશું કે કાકા, આજે આપણે ગયા હતા, તમે ત્રણ સવારી પાછળ હતા, તમને આજે કેવી મજા આવી પાછળ?
અરે બહુ જ મજા આવી, એક પણ ખાડો આવ્યો નથી અને વરસાદનો માહોલ એવો મસ્તીનો હતો કે અતિશય મજા આવી છે એમાં. અને બહુ આજનો દિવસ અમારો યાદગાર પ્રસંગ બની ગયો છે અને દાદાના દર્શન પણ સારા થઈ ગયા છે.
તો કાકાએ સારું એવું કીધું કે કે ખાડો નહોતો આવ્યો અને હાર્દિકે કીધું તો ખાડો આવ્યો હતો. તો હવે આગળ આપણે મમ્મી પાસે જઈશું કે એને કેવી મજા આવી. મમ્મી,
હા, બોલ બેટા.
આજે કેવું રહ્યું ત્યારે? મજા આવી આજે?
અરે, આજ તો ખૂબ મજા આવી બેટા, કે મારા બે કુટુંબ ભેગા થયા છે.
હા
મારા દીકરા, બે દીકરા, દીકરાની વહુ, દીકરી, જમાઈ. આથી વિશેષ કેવો આનંદ બેટા.
હા.
અને દાદાના દર્શન ખૂબ સરસ થયા. આવા નવા દર્શન કરાવો એવું દાદા પાસે હું પ્રાર્થના કરું છું.
આપણે પપ્પાને પૂછ્યું કે સૌથી વધારે એમને જ ત્યાં જવાની ઈચ્છા હતી, ઘણા ટાઈમથી કહેતા હતા કે આપણે સુરાપુર એકવાર જવું છે. તો હવે એમને પૂછીએ કે એમને કેવી મજા આવી. પપ્પા, આપણે ઘણા દિવસ પછી આપણે ગયા છીએ, તમે કહેતા હતા, કેવી મજા આવી આજે?
અને બહુ મજા આવી, બહુ આનંદ થયો મને કે મારી એક ઈચ્છા પૂરી થઈ.
હા
મને ઘણા ટાઈમથી હતી ઈચ્છા. હું કાકાને જાવ ત્યારે કહેતો કે મારે દાદાના દર્શન કરવા છે.
હા
કીધું મેં છોકરાને કીધું, કાકા ના પપ્પા તમને હું લઈ જઈશ કે આજ મેં જ્યાં બી ભયું કુટુંબ આખું દાદાના દર્શન થયા મારા વડવાના અને ખૂબ આનંદ થયો.
હા. તો પપ્પાએ કીધું કે એમને બહુ મજા આવી આજે, અને આજે પપ્પા આગળ બેઠા હતા અને મને પણ મજા આવી કે એમને મારી ઉપર વિશ્વાસ છે ડ્રાઇવિંગ ઉપર. હવે કૃષ્ણાને પૂછશું આપણે કે આજે તો એને મજા જ આવી ગઈ છે. કૃષ્ણા, કેવું રહ્યું આજે?
આજે બહુ સરસ રહ્યું, બહુ જ મજા આવી. અમે લોકો પાંચવડા ગયા હતા, દિવ્યાંગને પણ સાથે લઈ ગયા હતા, બહુ મજા આવી.
હા,
પણ થોડુંક એવું હતું, મને ખોળામાં બેસાડી હતી એટલે થોડીક વધારે મજા આવી છે.
એ તો બેવું જ પડે ને, વરના સાત સીટમાંથી નવ જણા આવે તો ક્યાં બેસાડવા. આજે પહેલી વખત અમે કુમાર સાથે પણ ટ્રીપ કરી. કૃષ્ણાએ કીધું કે આજે ખોરામાં બેસવું પડ્યું, પણ એના સિવાય તો ઉદ્ધાર હતો નહીં, કેમ કે સાતની ગાડી સાત જણામાં નવ જણા ક્યાં બેસાડવા. તો હવે આપણે કુમારને પૂછશું, પહેલી વખત અમે એમની જોડે ટ્રીપ કરી છે, તો કુમાર, આપણે આજે તમે પહેલી વખત અમારી જોડે આવ્યા છો, કેવો રહ્યો આજે?
બહુ મજા આવી, પણ વરસાદી વાતાવરણ હતું એટલે વધારે મજા આવી. બાકી આ કૃષ્ણ એ જે કીધું ને એ બરાબર છે બધું, એઝ it is એમ.
હા, તમને પાછળ ટ્રેન સવારી ફાવી હતી કે નહીં?
બહુ ફાવ્યું હતું, મજા આવી ગઈ.
મજા આવી ગઈ? અને કોઈ ખાડો આવ્યો તો?
હા, ખાડો નહોતો આવ્યો ને ગળદી નહોતી.
હા, બસ. તો આ સવાલ સારો હતો, કેમ કે હાર્દિકભાઈ એવું કીધું કે ખાડા બહુ આયા હતા.
એટલે કદાચ એ બાજુના વેલમાં ખાડો આવ્યો.
અચ્છા, બરાબર છે. તો કુમારે તો ઘણું સારું કીધું, મજા આવી એમને વધારે. હવે બીજું કે આ બધું સાંભળીને એમની બેન પણ આજે અહીંયા આવ્યા છે મારા કાકાના ઘરે, તેમને પૂછે કે તમને કેવું લાગ્યું કે આ તમે આયા હોય તો મજા આવત કે નહીં, એમને પૂછે. તમારું શું કેવું છે?
હું આવી હોત તો મને મજા આવે.
વધારે મજા આવત ને?
હા.
તો બધાને પૂછ્યું, બધાને બહુ જ મજા આવી છે અને આજે આવી રીતે આગળ આગળ મજા કરાવવાની છે. તો હવે કાલથી તો અમારે ઓફિસ ચાલુ થાય. હવે છેલ્લે પૂજા બાકી રહી, એકવાર પૂજાને પૂછી લઈએ કે એને કેવી મજા આવી કે નહીં, કેમ કે તે ફર્સ્ટ ટાઈમ આવી હતી પાંચવડા. પૂજા, કેવો રહ્યો આજે?
હા, આજનો દિવસ તો બહુ સરસ રહ્યો છે, બહુ મજા આવી છે, કારણ કે બધા જોડે હતા, ગાડીમાં બહુ એન્જોયમેન્ટ કર્યું છે, ખૂબ મજા આવી.
હા, તો આજનો બ્લોગ અહીંયા પૂરો થાય છે અને આવી રીતે નવા નવા વિડીયો આવતા રહેશે. આવા જ વિડીયો જોવા માટે અમારે
ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને નોટિફિકેશનનું બેલનું આઇકોનને પ્રેસ કરવાનું ભૂલતા નહીં, જેથી આવા વિડીયો તમે સૌથી પહેલાં જોઈ શકો. બધાને જય માતાજી.
જય માતાજી.